પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકો સરહદી વિસ્તાર અને પછાત છે. આ વિસ્તારમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની બૂમ રાડ ઉઠવા પામે છે. તંત્ર આ વિસ્તારમાં પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ સાબિત થયું છે. ગામમાં લોકોને ટેન્કર મંગાવવા પડે છે તો ક્યાંક માથે બેડા લઈ અને મહિલાઓને પાણી માટે રજળપાટ કરવો પડે છે. ગામમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવ્યો છે, પરંતુ તેમાં ઉનાળા દરમિયાન પાણી પહોંચતું જ નથી, જેથી પાણીની સમસ્યા સર્જાતા ગામ લોકો પાણી સમસ્યા હલ કરવા આજીજી કરી રહ્યા છે. તેઓ આજીજી કરી રહ્યા છે અને વિનંતી કરી રહ્યા છે કે કોઈ પાણી પહોંચાડો, પરંતુ હા, સરકારી ચોપડે પાણી પહોંચી ગયું છે.
અમારા ગામની આશરે જાખોદરા ગામની વસ્તી 3500થી 4000ની છે ને સરકારે એક બાજુ એવી વાતો કરશે નલ સે જલની યોજના. હવે નળ તો અમે નાખી દીધા છે પણ જળ નહીં આવતું, કારણ કે અમારું ગામ છે એ પાકિસ્તાનથી માત્ર 40 કિલોમીટર દૂર જ બોર્ડર માથેથી આવેલું છે.
તકલીફ તો હારામાં હારે, ટોંકામાં પાણી જાય તો ટોંકો ઠાલો પડ્યો. હમુથી મેલો તો આવે ને પાણી. નેરમાં કે પાણી આવશે, બીજામાં પાણી આવશે, ખેતરમાં ખેતરવાળું તો ન તો હાલશે. ભગવાનનું મંદિર નહીં બનાવે તો આ પાણો રહ્યો એ પૂંધી લેશે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ જિલ્લાની અંદર પાણી પોકાના દ્રશ્યો છે. આ દ્રશ્યો મારી પાસે જે છે, મહિલાઓ અહીંયા લાઈનો કતારોમાં ઊભી છે. તે સાંતલપુર તાલુકાનું જાખોત્રા ગામ છે અને અહીંયા ઉનાળાની શરૂઆત થાય છે અને પાણીની પીડાને એટલે કે પાણીની પારાયણ સર્જાય છે. મહિલાઓને જે હાથમાં બેડા દેખાય છે, બેડા લઈને ખેતરો ખૂંદવાનો વારો આવે છે. દર વખતે ઉનાળો શરૂ થાય છે અને ઉનાળાની શરૂઆતની સાથે જ મહિલાઓને એક એક બેડા માટે ખેતરો ખૂંદી રજડપાટ કરવાનો વારો આવે છે. એટલે કે આપણી સાથે કેટલીક મહિલાઓ છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે બેન, બેડા લઈને ઊભા છો, કેમ બેડા લઈને ઊભા છો?
એ પાણીની હારું વાટ જોઈને ઊભા છે, એમને એમ નથી માણસ જોવા ઊભા. તે આ સરકારી હું કામ આવે છે? સરકારી મરી ગયા છે, પાણી ઉપાડી પડી. ગરીબ માણસ એક નથી કે તુંગર તુંગર હોય તો ટ્રાય કરે ન ખાવે.
કેટલા સમયથી તકલીફ છે?
બધા પાણીની તકલીફ છે. આજ 12 વર્ષ થવા આવ્યા છે, આમાં તો એની છે દિશા. સિટીમાં રહીને આવ્યા છીએ અમે તો આટલું પાણી નથી ઉપાડ્યું. અહીંયા તમારે દિશા છે મોય. ગરીબ માણસની તો દિશા છે, બીજા તો ટ્રાય કરે ન ખાવી લે, પનારાનો ટ્રાય કરે ના ખાવી લે, અમારે તો હાવ ના ખાવી લે મોય.